નમસ્કાર તમામ મિત્રોને, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સ્ટોક એનાલિસિસમાં. પાંત્રીસ ટકા વળતર માટે આ બેંક સ્ટોકમાં ખરીદવાની સલાહ, બ્રોકરેજ કહે છે સારી કમાણી થશે. જો તમે આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બીજા વિડીયોની લિંક છે એ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવશે, ત્યાંથી પણ તમે આપણી બીજી ચેનલ છે અને વીડિયો જોઈ શકો છો, બરાબર. તો વૈશ્વિક બ્રોકરેજ જેફરીઝ ખાનગી ક્ષેત્રની એક્સિસ બેંકના શેરમાં તેજી ધરાવે છે. શુક્રવારે ઓગણીસ એપ્રિલ શેરની શરૂઆત નબળી રહી હતી, પરંતુ બપોર પછી સ્ટોક નીચલા સ્તરેથી પાછો ફર્યો અને લીલા લીલા રંગમાં આવ્યો. આગામી ચોવીસમી એપ્રિલે મળનારી બેંક બોર્ડની બેઠકમાં મૂડી વધારવાની શક્યતાઓ પર ચર્ચા થઈ શકે છે. આ વર્ષે અત્યાર સુધીમાં શેરમાં છ ટકાથી વધુનું કરેક્શન જોવા મળ્યું છે. જેફરીઝે એક્સિસ બેંકના શેર ખરીદવાની સલાહ આપી છે. શેર દીઠ ટાર્ગેટ રૂપિયા તેરસો ને એંસી રાખવામાં આવ્યો છે. આ રીતે વર્તમાન ભાવથી આ બેંક શેરમાં પાંત્રીસ ટકાનો નોંધપાત્ર વધારો થઈ શકે છે. છેલ્લા એક વર્ષમાં આ સ્ટોકમાં શેરધારકોને લગભગ અઢાર ટકાનું વળતર મળ્યું છે. આ સ્ટોક તેની બાવન સપ્તાહની ઊંચી સપાટીથી લગભગ બાર ટકા ડિસ્કાઉન્ટ પર ટ્રેડ થઈ રહ્યો છે. શેરે પાંચ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ અગિયારસો ને એકાવનની બાવન સપ્તાહની ઊંચી સપાટી બનાવી હતી. બ્રોકરેજ હાઉસનું કહેવું છે કે બેંક ચોવીસ એપ્રિલે પરિણામ જાહેર કરશે. આ દિવસે બેંક મૂડી વધારવાની શક્યતાઓ પર ચર્ચા કરશે. મેનેજમેન્ટે તાત્કાલિક ભંડોળ એકત્ર કરવાનો કોઈ સંકેત આપ્યો ન હતો. જો બેંક તેની નેટવર્થના પંદર ટકા મૂડી તરીકે વધારશે તો તે રૂપિયા વીસ હજારથી પચીસ હજાર કરોડ જેટલી થશે. કેપિટલ એડક્વસી રેશિયો સીએઆર એકસો ને સાઠ બીપીએસ વધશે. શેર દીઠ બુક વેલ્યુ બીવીપીએસ ચારથી છ ટકા વધશે, જ્યારે રિટર્ન ઓન ઇક્વિટી આરઓઈ સો બીપીએસ ઘટીને સત્તર ટકા થશે. તો આ શેર પર તમે નજર રાખી શકો છો, બરાબર. તો આજના વિડીયોમાં આટલું જ. વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બીજા વીડિયો જોવા માંગતો હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક આપેલી છે, બરાબર, અથવા આપી દેવામાં આવશે, ત્યાંથી પણ તમે ચેક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.